નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar, આપનું સ્વાગત છે Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ 26/6/2024. મેષ રાશિ, આજનો દિવસ ઘણો સારો છે. દરેક જગ્યાએથી શુભ સમાચાર મળશે. રોજગારમાં પણ લાભ થવાનો છે. દરેક જગ્યાએથી શુભ અને શુભ અસરો જોવા મળશે. કેરિયરમાં પણ સારો લાભ પ્રાપ્ત થશે. મિત્રોથી પણ લાભ છે. મિત્રો આપને મદદ કરશે. ધનની ચિંતા રહેશે નહીં. ખર્ચ ઓછું થશે. દરેકે દરેક કાર્યની અંદર સારી સફળતાઓ છે. પિતા તરફથી મદદ મળશે, માતા તરફથી પણ મદદ મળશે. તેમજ દૂરના પ્રદેશો અથવા અજાણ્યા વ્યક્તિઓ તમને સારો લાભ આપી શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ મસૂરનું દાન કરશો તો સારો લાભ પ્રાપ્ત કરી શકશો. આજનો દિવસ ઘણો સારો છે. રોજગારમાં સારી તકો મળશે. કેરિયરમાં પણ સારી તક મળશે. રોજે રોજની આવકમાં વધારો થવાનો છે. પિતા તરફથી સારી મદદ મળે તેવા યોગો છે. માતાની પણ મદદ મળી શકે તેમ છે. તેમજ જમીન, મકાન, વાહનના કામકાજમાં પણ સારી સફળતા મળી શકે તેમ છે. મિત્રોની મદદ મળશે. વિદ્યાર્થી મિત્રોએ આજનો દિવસ સારો પસાર થઈ શકે તેમ નથી, સાચવજો. આ રાશિના જાતકો આજનો દિવસ યાત્રા પ્રવાસનું પણ આયોજન થઈ શકે છે. આજે આપનો શુભ રંગ છે નારંગી. આજે આપ મીઠાઈનું દાન કરશો તો ઘણો સારો લાભ પ્રાપ્ત કરી શકશો. મિથુન રાશિના જાતકો માટે દિવસ ઘણો સારો છે. ધર્મસ્થાનોની મુલાકાત લઈ શકવાના યોગ છે. ધાર્મિક યાત્રા પણ થઈ શકે છે. પિતાની મદદ મળી શકે તેમ છે. પિતા સાથે મનમેળ સારો રહેશે. પરિવારમાં ધાર્મિક વિચારોનું પ્રમાણ વધશે. ધાર્મિક તેમજ માંગલિક પ્રસંગોમાં ભાગ લેવાની તક મળશે. વડીલો તેમજ સાધુ સંતોના આશીર્વાદ પ્રાપ્ત થશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ ઘણો સારો છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજ આપ કેળાનું દાન કરશો તો દિવસ ઘણો સારો અને શુભ પસાર થશે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ નથી. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. માનસિક ચિંતાઓ વધી શકે છે. આજે અફવાઓથી દૂર રહેશો તો સારો લાભ થશે. અચાનક ધનહાનિ થઈ શકે છે. માતાના આરોગ્યમાં પણ તકલીફ થઈ શકે છે. આજે આપને પિતાની કોઈ મદદ મળવાની નથી, તેમજ ઉપરી અધિકારીઓ તરફથી પણ કોઈ મદદ મળવાની નથી. રોજગારની અંદર અને કેરિયરની અંદર તકલીફો આવે તેવા યોગ છે.
આત્મવિશ્વાસ જાળવી રાખશો તો દિવસમાં સારો લાભ પ્રાપ્ત કરી શકશો. આજનો શુભ રંગ છે મરૂન. મગનું દાન કરવાથી આજનો દિવસ ઘણો સારો પસાર થઈ શકે તેમ છે. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ છે. દાંપત્ય જીવનમાં ઉત્સાહ જોવા મળશે. જીવનસાથી સાથે મનમેળ સારો રહેશે. ભાગીદારીના કામોમાં પણ ઘણો સારો લાભ જોવા મળશે. આજે આપની આવક વધી શકે છે. જાહેર જીવનના વ્યક્તિઓ માટે આજનો દિવસ સારો છે. દરેકે કામોની અંદર સાવધાની રાખશો તો સારો લાભ મળવાનો છે. વિદ્યાર્થી મિત્રો માટે પણ આજનો દિવસ સારો છે. રોજગારમાં દિવસ સારો છે. કેરિયરની અંદર પણ દિવસ સારો છે. દરેક જગ્યાએથી શુભ સમાચાર મળવાના છે. આજનો શુભ રંગ છે બ્રાઉન. આજે આપ તેલનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર કરી શકશો. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ સુંદર પસાર થશે. કોર્ટ કચેરીના કામોમાં સફળતા મળશે. સરકારના કામો પણ સફળતા મળશે. દરેક જગ્યાએથી વિજય મળવાનો છે. શત્રુઓ ઉપર પ્રભાવ પડશે. આરોગ્યમાં પણ સુધારો બતાવે છે. રોજગારમાં તકલીફ છે. કેરિયરમાં સાવધાની રાખશો. કારીગર વર્ગ તરફથી સાવધાન રહેશો. તેઓ તરફથી મુશ્કેલી આવી શકે તેમ છે. વિદ્યાર્થી મિત્રોને આજનો દિવસ સાવધ રહેવાની જરૂર છે. આજનો શુભ રંગ છે ક્રીમ. કાળા કલરના શાકભાજીનું દાન આપશો તો દિવસ ઘણો સારો પસાર થશે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. શત્રુઓ પર વિજય મળશે. કેરિયરની અંદર પણ સારો લાભ મળશે. નોકર ચાકરથી લાભ મળવાની શક્યતાઓ છે. આજે આપનું આરોગ્ય સારું રહેશે. આજે આપને ચિંતાઓનું પ્રમાણ પણ ઓછું થઈ જશે. ધનની આવક સારી રહેશે. માતા સાથે મનમેળ સારો રહેશે. માતાનું આરોગ્ય પણ સારું રહેશે. જમીન, મકાન, વાહનના કામોમાં પણ સારી સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રો માટે આજનો દિવસ મધ્યમ છે. આજે કોઈ પણ કામ કરશો તો સફળતા મળવાની જ છે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ ધનનું દાન કરશો તો દિવસ સારો પસાર થશે.
વૃશ્ચિક રાશિ. આજનો દિવસ આપણા માટે સુકનવંતો છે. દરેક કામમાં સફળતા મળશે. જમીન, મકાન, વાહનના કામોમાં પણ સફળતા મળશે. માતાના આરોગ્યમાં પણ સુધારો દેખાશે. કેરિયરમાં પણ સારો લાભ છે. રોજગારમાં પણ સારો લાભ છે. દૈનિક આવકમાં પણ વધારો થશે. ધનની બાબતમાં ચિંતા રાખવાની જરૂર નથી. ખર્ચનું પ્રમાણ વધી શકે તેમજ મિત્રોને આર્થિક મદદ કરવાના પણ યોગ બની શકે છે. આજનો આપનો શુભ રંગ છે આસમાની. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ ઘણો સારો પસાર થશે. ધન રાશિના જાતકો માટે આજનો દિવસ શુભ છે. પ્રવાસ, પર્યટનના યોગ બની રહ્યા છે. પરિવાર સાથે મુસાફરી કરવાનો પણ યોગ બની રહ્યો છે. ધાર્મિક સ્થળ તેમજ ધર્મયાત્રા થઈ શકે છે. ભાઈ ભાંડુ સાથે મનમેળ સારો રહેશે. ભાઈઓ અને બહેનોની મદદ મળશે. સફળતા પણ મળશે. વડીલોના આશીર્વાદ મળશે. પિતાનો સાથ અને સહકાર મળશે. આજે તમામ કામોની અંદર સફળતા મળવાની છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ પાણીનું દાન કરશો તો દિવસ સારો પસાર થશે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ રહેશે. પરિવારમાં મનદુખ થઈ શકે છે. પરિવારના સભ્યો તેમજ બહારના સભ્યો વચ્ચે પણ મનદુખ થઈ શકે છે. ધનની આવક સારી રહેશે, છતાં ધનનો વ્યય વધી શકે તેવા યોગ છે. આપનું આરોગ્ય સારું રહેશે. ખોટી ચિંતાઓ તેમજ અફવાઓના કારણે આપને માનસિક અસ્વસ્થતાનો અનુભવ થાય તેવા યોગ પણ બની રહ્યા છે. મિત્રોથી સાવધ રહેશો. ખોટી વાતોમાં આવશો નહીં. આજનો આપનો શુભ રંગ છે લાલ. આજે આપે ઘઉંનું દાન કરવાથી દિવસ સારો પસાર થઈ શકે છે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. આરોગ્યમાં ગરબડ થઈ શકે છે. માનસિક ચિંતાઓ વધી શકે છે. વાહન શાંતિથી ચલાવશો તો અકસ્માતના યોગ ઓછા બનશે. રોજગાર તેમજ કેરિયરની અંદર પણ તકલીફો થઈ શકે છે. સરકાર તેમજ સરકારી કર્મચારીઓ તરફથી પણ તકલીફ થઈ શકે છે. દરેક કામોમાં ચોકસાઈ રાખશો તો વધુ સારો લાભ મળવાનો છે. તેમજ ધનનો પણ સારો લાભ થઈ શકે તેવા યોગ છે. આજનો શુભ રંગ છે ચોકલેટી. આજે આપ કેળાનું દાન કરશો તો દિવસ સારો પસાર થશે.
મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ઘણો સારો છે. પરદેશ તેમજ પરદેશના કામકાજ માટે આજનો દિવસ ઉત્તમ છે. આયાત નિકાસના કામો માટે પણ દિવસ શુભ છે. અજાણી વ્યક્તિ, અજાણ્યા પ્રદેશોથી લાભ થવાનો છે. આજે આરોગ્યમાં તકલીફ થઈ શકે તેમ છે. મુસાફરીમાં મુશ્કેલીઓ આવી શકે તેમ છે. કિંમતી ચીજ વસ્તુઓ ગુમ થઈ શકે તેમ છે. મોસાળ પક્ષ તરફથી લાભ થવાનો છે. નોકરો તરફથી પણ લાભ થવાનો છે. આજે આપનો શુભ રંગ છે કાળો. ચણાનું દાન કરવાથી આજનો દિવસ સારો પસાર થશે.